શહેરની ઐતિહાસિક બિલ્ડિંગોની જાળવણી કોણ કરશે? ખખડધજ હાલતમાં માંડવી હાલ અત્યારે મોટો ચર્ચાનો વિષય છે. માંડવીની જે ઇમારત છે એ ખખડધજ હાલતમાં છે, સમારકામ માંગી રહી છે. મ્યુનિસિપલ કમિશનર એન્જિનિયરોની ટીમ સાથે માંડવીનું નિરીક્ષણ કરવા પહોંચ્યા છે. ઐતિહાસિક માંડવી દરવાજાના પિલ્લરના કાંગરા ખરવાની બાબત સામે સામે આવ્યા બાદ જલ્દીથી કામ કઈ રીતે શરૂ કરવું તે માટે મ્યુનિસિપલ કમિશનર અધિકારીઓ અને એન્જિનિયર સાથે માંડવી દરવાજાનું નિરીક્ષણ કરવા પહોંચ્યા છે. તેઓએ પિલ્લરનો જે ભાગ છે તેનું પણ કામ એક કે બે દિવસમાં શરૂ કરી દેવાની સૂચના આપી છે. અન્ય રિનોવેશન સહિતનું જે કામ છે તે પણ ટર્નિંગ કરી એકથી દોઢ મહિનાની અંદર કામ શરૂ કરી દેવાશે તેવી પણ આશા વ્યક્ત કરી છે.
અત્યારે આપણું પિલ્લર જર્જરિત છે અને જેની કામ કરવાની જરૂરિયાત ઝડપથી ઊભી થઈ છે. એ પિલ્લર બે વર્ષ પહેલાં આ રીતે જર્જરિત થવાની શરૂઆત થઈ ત્યારે મીડિયાના માધ્યમથી જે તે સમયના કમિશનરનું ધ્યાન દોર્યું હતું કે આ કામગીરી તમે કરાવો, પરંતુ એમને કામગીરી નહીં કરાઈ અને સ્થાનિક મેલડી માતાના ભક્તોએ એ પિલ્લરનું કામ કરાવ્યું હતું. પરંતુ બે વર્ષ પછી આ પરિસ્થિતિ ફરી ઉદ્ભવી અને આ સ્વરૂપ આજે છે.
વરસાદના માહોલ છે અને આ માંડવી ગેટનું ઘણા દિવસોથી આપણે રેસ્ટોરેશન કરવાની પ્રયત્ન કરી રહ્યા છે. જે કન્સલ્ટન્ટ દ્વારા જે રિપોર્ટ આપવામાં આવ્યો એ જુલાઈ અંતમાં આપણે મળેલી છે. આ અંતર્ગત અત્યારે એને રેસ્ટોરેશન કાર્યક્રમની જે ટેન્ડર પ્રક્રિયા છે એ શરૂ કરી દેવામાં આવે છે. અત્યારે જે પરિસ્થિતિ જોતા થોડું સ્ટ્રક્ચરલ ચેન્જીસ કરવાનું જે જરૂરિયાત છે, આ સ્ટ્રક્ચરલ ચેન્જીસ લાવવા માટે અત્યારે ટીમ સ્ટડી કરી રહ્યા છે. ઇનપુટ્સ પણ લઈને સ્ટ્રક્ચરલ ચેન્જીસ કરવા માટે બે ત્રણ દિવસ લાગશે, એ કરી દઈશું. પણ તાત્કાલિક અસરથી અત્યારે જે ડેમેજ થયા છે સેન્ટ્રલ પિલરની, જેથી કરીને ઓવરઓલ માંડવી સ્ટ્રક્ચરનું ઓવરઓલ કે ડેમેજ ના થાય, તાત્કાલિક અસરથી આ પિલરને કેવી રીતે પાછા સ્કેફોલ્ડિંગ કરીને પ્રોટેક્ટ કરી શકાય એ બાબત તો અત્યારે જોવા માટે આવ્યા છે. એટલે એક બે દિવસની અંદર આ કામ તરત જ ઇમરજન્સીમાં કરી દઈશું. પછી ટેન્ડરનું જે પ્રક્રિયા છે એ પ્રકારનું જે કામ જે આવશે એ આખું જે રેનોવેશનનું અને રેસ્ટોરેશનનું કામ છે, રેનોવેશન નહીં રેસ્ટોરેશનનું કામ જે છે એ પણ આવનારા દિવસોમાં કરી આપવામાં આવશે. અને અત્યારે એ પણ અમે નક્કી કરીએ છીએ કે આ વિસ્તાર જે મંદિરની દર્શન માટે લોકો આવે છે થોડું આમ બાજુ ના જાય એટલા માટે થોડું રેસ્ટ્રિક્શન્સ કરાવીશું અને બહાર પણ બેરિકેડિંગ વધારીશું, જેથી કરીને લોકોનું કંઈ જોખમી ના થઈ જાય. થોડું ધાર્મિક આસ્થા છે એટલે એને ડિસ્ટર્બ નથી કરતા અમે, પણ આ બાજુ કોઈ પબ્લિક ના જાય એ અમે વિનંતી કરીએ છીએ. એટલે ડેપ્યુટી કમિશનર ઝોન તરફથી નોટિસ પણ કરવામાં આવશે. ટ્રાફિક સાથે પણ વાત કરીશું અને પોલીસ કમિશનર જોડે તો ચર્ચા ચાલી જ રહ્યા છે. આવનારા દિવસોમાં જે જાહેરનામા આ વિસ્તારમાં સાઉન્ડનું અને ટ્રાફિક હેવી ટ્રાફિકનું જે ઇશ્યુઝ છે એ બાબતનું જાહેરનામા પછી પોલીસ સાથે ચર્ચા કરીને આવવાના આવશે. પણ તાત્કાલિક ધોરણે આ પિલરને રેસ્ટોર કરવાનું કામગીરી અમે હાથ ધરવાના છે, એટલે અત્યારે ટીમ સ્ટડી કરી રહ્યા છે. Thank you.
G sir, શું કહેશો આજે?
આપણે આજે આ પ્રોબ્લેમ નવું નથી, પાંચ છ મહિના થઈ ગયા છે. આપણે આ માંડવી ગેટમાં જે પ્રોબ્લેમ આપણને દેખાયો છે, આપણે પહેલાં પણ બે ત્રણ વખત અરજી કરેલી છે, સ્ટ્રક્ચરલ રિપોર્ટ પણ સબમિટ કરેલી. એ પ્રમાણે આજે ટેમ્પરરી સપોર્ટિંગ કર્યું છે. હવે આપણે બે દિવસ પહેલાં જોયું છે કે આ ફરીથી પડવાના જે ચાન્સીસ દેખાય છે. દરખાસ્ત એટલી જ કરી છે કે જેટલું જલ્દીમાં જલ્દી ટેન્ડર અવોર્ડ થઈ જાય એટલે પરમનન્ટ જે કામગીરી કરવાની છે એ કામ ચાલુ થઈ જાય. જે એક આર્કિટેક્ટ છે અને કોર્પોરેશન જે ટેન્ડરનું સ્કોપ છે એ ફાઇનલ થાય છે, એટલે સ્કોપ પણ એવી રીતના આપણે જલ્દીમાં કરીએ તો કંઈ સ્કોપમાંથી રહી ના જાય, એટલે બધું થરલી કરવું જોઈએ એ આપણે અમે એમાં પણ માનીએ છીએ. એટલે અમે રિક્વેસ્ટ એ જ કરીએ કે જેટલું જલ્દી થાય એટલું પતાવી દો. એમાં જે અમને એઝ હેરિટેજ ટ્રસ્ટ અમે જે સપોર્ટ કરી શકીએ અમે કરવા તૈયાર છે. અમે નિમિષભાઈ પણ અમે સાથે છે, એ સ્ટ્રક્ચરલનું કામ ઘણું બધું કરે છે. જે ઇમિડિયેટ આપણે હવે બે ત્રણ દિવસમાં શું કરવું છે એ હવે નિમિષભાઈની ટીમ એક બે દિવસમાં સ્ટડી કરીને સોમવાર સુધી એમ ડિસ્કશન કરીશું ફરી કોર્પોરેશન જોડે કે જે કરાય, જેટલું જલ્દી થાય એટલું આપણે ટ્રાય કરીએ છીએ.
જાહેરાત કરી છે કે બે દિવસમાં સપોર્ટ આપવાની કામગીરી શરૂ થઈ જશે. ત્યારબાદ ટેન્ડરિંગની પ્રક્રિયા બાદ મહિનો થશે આખા પિલ્લરના સમારકામની કામગીરીને લઈને. આપની પ્રતિક્રિયા?
હું એવું કહીશ કે કમિશનર સાહેબ આજે પહેલી વિઝિટ પછી એકસો વીસ દિવસ પછી માંડવીની જે પાછા વિઝિટ કરવા આવ્યા છે. હું ધાર્મિક દ્રષ્ટિએ વાત કરું તો માંડવી એ Vadodara ના બ્રહ્મસ્થાનમાં આવેલું સ્થાન છે, જેનું નૈઋત્ય ખૂણાનું પિલ્લર તૂટ્યું છે, જે વાસ્તુની દ્રષ્ટિએ ખૂબ ખરાબ વાત છે. છેલ્લા બે વર્ષથી આ માંડવી પિલ્લરની પરિસ્થિતિ જર્જરિત થતી હતી, એને અમે એકવાર રિપેર કરાવ્યું, પણ મહાનગરપાલિકાએ ફરી ઉદાસીનતા રાખી, જેને લીધે આ પિલ્લર હવે ધ્વસ્ત થવાની અણીએ આવ્યું છે. તો સાથે સાથે કહીશ કે માંડવીની ઘડિયાળ પણ છેલ્લા બે વર્ષથી બંધ છે. આપણા હિન્દુ સનાતન ધર્મમાં બ્રહ્મ સ્થાન ડિસ્ટર્બ ના થવું જોઈએ અને ઘરની ઘડિયાળ બંધ ના રહેવી જોઈએ, એને લીધે શહેરનો વિકાસ અટકે છે. તમે છેલ્લા બે વર્ષથી જોશો તો Vadodara પર કુદરતી આફતો આવે છે. આ એક કુદરતી સંકેત છે. તમે જોશો તો ગયા વર્ષે ત્રણ ત્રણ પૂરોનો સામનો કરવો પડ્યો, ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના ઘટી, હરની બોટકાંડ થયો. આ Vadodara શહેર માટે સારી વાત નથી. આજે રાજવી પરિવારે ઓગણીસો બાવનમાં જ્યારે ઐતિહાસિક વારસો સોંપી દીધો, ત્યાર પછી આટલા વર્ષો પછી કેમ માંડવી નીચે આવીને બોલવું પડ્યું? એક એની ગંભીરતા મહાનગરપાલિકાએ લેવી જોઈએ. કેમ તો Vadodara ના ઐતિહાસિક વારસાની સાથે સાથે માંડવી એ Vadodara નું બ્રહ્મસ્થાન છે. બ્રહ્મસ્થાન ડિસ્ટર્બ થાય છે, એને લીધે બધા ઉપર તકલીફ આવે, Vadodara ના રહેવાસીઓ પર પણ તકલીફ આવે. તો એની ગંભીરતાને લઈને રાજવી પરિવારે પણ મહાનગરપાલિકાને સતત સૂચન કર્યા, મહારાણી રાધિકા રાજે માંડવી નીચે આવ્યા, રાજમાતાએ પણ કીધું મીડિયાના માધ્યમથી કે ચોમાસા પહેલા કામ કરાવો, પણ મહાનગરપાલિકાની સતત ઉદાસીનતાને લીધે આ પિલ્લર આજે આ રીતે જર્જરિત થયો છે. તો આની જવાબદારી જર્જરિત થવાની પૂરેપૂરી મહાનગરપાલિકાની છે. આવા દરેક ઐતિહાસિક વારસાની દુર્દશા થઈ રહી છે. કલેક્ટર ઓફિસ પણ જે રીતે અત્યારે ધરાશયી થઈ છે એ મહાનગરપાલિકાની નિષ્કાળજીને લીધે થઈ રહી છે. તો આંબેડકરનો વાડો પણ જે રીતે જર્જરિત થઈ રહ્યો છે મહાનગરપાલિકાની નિષ્કાળજીને લીધે થઈ રહ્યો છે. લેરીપુરા દરવાજો આઠ વર્ષથી જે જર્જરિત થઈ રહ્યો છે મહાનગરપાલિકાને લીધે થઈ રહ્યો છે. તો મહાનગરપાલિકા જો ઐતિહાસિક વારસો ના સંભાળી શકતી હોય તો ગાયકવાડ પરિવારને સોંપી દે, પણ આવી ઉદાસીનતા રાખીને આ ઐતિહાસિક વારસાને ડિસ્ટર્બ ના કરે. જે વારસો તમે ઊભો નથી કરી શકતા એને બગાડવાનો પણ તમને હક નથી.